ખેડૂત મિત્રો, આજે એક આપણે કપાસની ખેતીની અંદર આવી ગયા છે, બરોબર.
નમસ્કાર.
અહીંયા કપાસની વાડી કરી છે. તો અહીંયા આપણે જોઈએ તો આ કયો વિસ્તાર લાગે સાહેબ?
આતરસુંબા કેસરપુરા,
આતરસુંબા. આતરસુંબા
આતરસુંબાની જોડે કેસરપુરા.
કેસરપુરા, બરોબર. આતરસુંબાની જોડે એક કેસરપુરા કરીને ગામ આવ્યું છે, બરોબર. તે આપણે આવ્યા છે અને અહીંયા આપણે કપાસમાં ટ્રીટમેન્ટ કરાવી છે, બરોબર. તો અહીંયા ખૂબ સરસ એવું આપણને રિઝલ્ટ મળ્યું છે, બરાબર. તો સૌ પ્રથમ તો તમને આપણે રિઝલ્ટ બતાવી દઈશું, બરાબર. તો અહીંયા નજીક આપણે કેમેરો લાવજો, બરાબર. તો અહીંયા જોઈ શકો છો તમે, આ એનું જે ફૂલ આવે છે, બરાબર, ખૂબ સરસ આવે છે, જેને કેરીઓ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. ઘણા બધા આવે છે, દરેક જગ્યાએ તમે જોઈ શકો છો, બરાબર. ખૂબ સારું એવું આપણને રિઝલ્ટ મળ્યું છે, બરાબર. તો આ બહેરનમાં પણ બહુ ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું. બીજું, આની અંદર આપણે શું તકલીફ હતી?
ઓની અંદર તો પહેલાં વિકાસ જ નહોતો.
વિકાસ નતો, બરાબર
પછી આપણે વિક્રમસિંહ મળ્યા, વિક્રમસિંહથી હું મળ્યો, મારાથી આ રણજીતસિંહ મળે.
બરાબર બરાબર
આ ખેતર રણજીતસિંહનો મેં સલાહ આપી કે ભાઈ આપણે જય પરિવર્તનમાં દવા બધી ટ્રીટમેન્ટ માટે સારી આવે, આપણે અનુભવ કરો.
બરાબર
તો આ ભાઈ કે આપણે લાવીએ, અનુભવ કરીએ. તો પછી આ ભાઈને મેં આપી દવા, તો પાયા માટે આપી અને ખાલી સ્પ્રે માટે આપી આ રણજીતસિંહ.
બરાબર બરાબર હા હા બરાબર. તો નટવરસિંહનું કહેવું એવું છે કે સૌપ્રથમ તો એમને કઈ રીતે કોન્ટેક્ટ કર્યો આ દવાનો વિશે, દવા મેળવવા માટે? તો સૌપ્રથમ એમને વિક્રમસિંહ પાસે માહિતી લીધી, એ પછી પોતે એમને પણ વાપરી, બરોબર, એમને પણ સારું એવું રિઝલ્ટ મળ્યું. એ પછી એમને રણજીતસિંહને વાત કરી, એમના ખેતરમાં પણ ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે. આજે આપણે આ રણજીતસિંહના ખેતરની અંદર ઊભા છે, એમને પણ કેટલા દિવસે આપણે આમ કપાસ કરે, કેટલો સમયના, કેટલા દિવસના છે આ?
આ કપાસ 1 મહિનો ને 10 દિવસ.
તો 1 મહિનો ને 10 દિવસના છે આ કપાસ, બરોબર. તમે આ દવા વાપરી, બરોબર, એ પહેલા આમ જોઈએ તો શું તકલીફ હતી?
આ ટ્રીટમેન્ટ 15 દિવસની છે.
15 દિવસની છે એમ ને.
આ 15 દિવસની છે ટ્રીટમેન્ટ.
તો આ ટ્રીટમેન્ટ આપણે 15 દિવસની જ છે એવું કહે છે, બરોબર. હવે અહીંયા આપણે જોવા જઈએ તો બીજું કોઈ જીવાત એવા કોઈ રોગ, જીવાતના પ્રોબ્લેમ
ના ના, સ્પ્રે માર્યા પછી કશું નહીં.
એ
હા, એ પહેલાં હતું જે આ જે કુમાસમાં લીલોતરો દેખાય એ પેલો બુફરો દેખાતો, પીરો પર જેવું દેખાય
પહેલા હતી, બરોબર બરાબર. એટલે આ છો આજે જેવી જોઈએ એવી ગ્રીનરી હતી નહીં, બરાબર બરાબર છે.
નહીં.
બીજું, તમને આમાં આ દવા વાપરી, બરાબર, તો દવા વાપર્યા પછી તમે સંતોષકારક લાગે છે આ દવા વાપરવી જોઈએ એમ?
વાપરવી જોઈએ,
તો બીજા જે ખેડૂત મિત્રો છે, બરાબર, જે વિડીયો થકી જોતા હોય છે, બરાબર, તો એમને તમારે શું માર્ગદર્શન છે કે આ દવા વાપરવી જોઈએ?
વાપરવી જોઈએ.
વાપરવું જોઈએ.
બરાબર
આ ખાલી 15થી 20 દિવસનો જ અનુભવ હોય તો આટલું રિઝલ્ટ મળે તો કદાચ છોડ નો હોય ને આપણે એની ટ્રીટમેન્ટ કરીએ શરૂઆત,
બરાબર, પાયાથી શરૂઆતથી, બરાબર,
શરૂઆતથી, હા,
તો આપણને આમાં નફો ઉતારો
સારું રિઝલ્ટ, બરાબર,
રિઝલ્ટ સારું મળે.
કેટલો સારો મળે, રિઝલ્ટ સારું આવો આગળ છે.
સારું મળ્યું, બરાબર, સરસ સરસ. ના ના, બરોબર છે, સરસ છે, વાંધો નહીં. બીજું, આ બાજુ કેમેરો ફેરવજો એટલે આખા ખેતરનું થોડું આ બાજુ, પછી આ બાજુ બતાવી દેજો, બરોબર, બધી બાજુ ખેતરનું થોડું, બરોબર. તમે જોઈ શકો છો આખા ખેતરની અંદર ખૂબ સરસ એવું છોડનો વિકાસ થયેલો છે, ખૂબ સરસ ગ્રીનરી પણ છે, બરોબર. આ ફૂલ પણ ઘણા બધા આવે છે, કેરીઓ પણ ઘણી બધી લાગી છે અને ખૂબ સરસ એવું આપણને રિઝલ્ટ મળ્યું છે, બરોબર. તો આ રિઝલ્ટ મળ્યું છે, બરોબર. તો આપણે એક તમારો એક કોન્ટેક્ટ નંબર આપી દેજો, બરોબર, જેથી કરીને ખેડૂત મિત્રોને કોઈને પૂછવું હોય તો પૂછી પણ શકે છે, બરોબર. તો એક મોબાઈલ નંબર તમારો જણાવી દેજો.
મારો નંબર આપું, નટવરસિંહ લક્ષ્મણસિંહ પરમાર, મોબાઈલ નંબર 9979006042, કેસરપુરા.
બરોબર. રણજીતસિંહ, તમારો પણ નંબર જણાવી દેજો.
મારો નંબર પરમાર રંજીત કુમાર રહીજીભાઈ, ગામ કેસરપુરા, 7016916514 નંબર.
બરોબર, ઓકે, thank you. બરોબર, તો આ રીતે તમે પણ દવા તમારે પણ વાપરવી હોય અને સારું એવું રિઝલ્ટ મેળવવું હોય તો તમે પણ અમારો સંપર્ક કરી શકો છો. મારો નંબર છે 8160282670. આ નંબર દ્વારા તમે વધુ માહિતી પણ મેળવી શકો છો, બરોબર. કોઈ પણ માહિતી કોઈ પણ પાક વિશે તમારે જોઈતી હોય તો પણ દરેક પ્રકારના પાક વિશે આપણે માહિતી આપીશું, બરોબર. આ દવાનો યુઝ તમે ખેતીવાડીમાં જો શાકભાજી કરતા હોય, મંડપવાળી ખેતી કરતા હોય, બરોબર, કે કઠોળ કોઈ પણ અનાજ કરતા હોય, હરેકમાં ઉપયોગી છે અને 100% ઓર્ગેનિક છે, બરોબર. રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી રહેશે, બરોબર. તો તમે પણ એક વાટો યુઝ કરો, વાપરો, બરોબર, અને અનુભવ કરી શકો છો, બરોબર. ખૂબ સારું રિઝલ્ટ મળે છે, બરોબર. તો બીજું કોઈ તમારે આમાં કોઈ પ્રશ્ન છે?
બીજો તો કોઈ પ્રશ્ન નહીં. આ સ્પ્રે માર્યા પછી ચોખ્ખું જ રિઝલ્ટ અને ફરી મારવાનો 1-2 દિવસમાં.
બરાબર છે, બરોબર, બરાબર, સરસ, બરાબર. ફરી મારવાનું છે એક બે દિવસમાં. આમાં બીજા કેટલા આમ સ્પ્રે કેટલા કર્યા છે તમે? એમ બે સ્પ્રે, બરાબર, બે સ્પ્રે કર્યા.
બે.
અને બીજું કે આમાં જે સ્પ્રે કર્યા છે, બરોબર, તો જે દવા વાપરી છે એ દવા વિશે થોડી ઘણી તમને હું માહિતી આપી દઉં કે આમાં કઈ દવા વાપરી છે, બરોબર. આ છે આપણું સોઇલ હેલ્થ પાવર છે, જે બેક્ટેરિયા બેઝ છે, બરોબર, જે જમીનની અંદર અળસિયા લાવવાનું કામકાજ કરે છે, બરોબર, છોડને નાઇટ્રોજન પૂરો પાડે છે. બીજું કે જમીનને પોચીને બબરી બનાવે છે. બીજું કે તમારા ખેતરની અંદર જે તે કહીએ દાખલા તરીકે આપણે કોઈ બાજરી છે, જુવાર છે, એને વાળી લઈએ અને પછી જે જડથા રહી જાય છે તો કોઈ પણ એવું હશે તો એને ખાતરમાં ટ્રાન્સફર કરવાનું પણ કામકાજ કરે છે, બરોબર. તો આ બેક્ટેરિયા બેઝ છે, બરોબર. બીજું આ છે આપણું Bhumi Parivartan છે, ખાતર, જે પાયાનું ખાતર છે. આનો ઉપયોગ આપણે ખેતરની અંદર આપણે પાયામાં કરવાનો હોય છે, બરોબર. આનાથી શું કે આપણે જમીન પોચી રહે છે, બબરી રહે છે અને જમીન જે આપણે જે પાક કર્યો છે એને જે પોષક તત્વોની જરૂર પડે છે, જે પણ ખનિજ તત્વોની જરૂર પડે છે તે દરેક આની અંદર મળી રહે છે, બરોબર. જે પોષક તત્વો દાખલા તરીકે આપણે જોઈએ છે કે જમીનની અંદર ભાઈ અઢારે અઢાર કન્ટેન્ટ હોવા જરૂર છે સારું ઉત્પાદન મેળવવા માટે, બરાબર. તો આ દરેક પ્રકારના આની અંદર ન્યુટ્રિયન્ટ્સ, બરાબર, આવેલા છે. દરિયાઈ શેવાળ છે, બરાબર, હ્યુમિક છે, એસિડ છે, સીવીડ છે, બરાબર, બધું જ નાઇટ્રોજન, ફોસ્ફરસ બધું જ આમાં આવી ગયું છે. તો આ એક પાયાનું ખાતર છે બંને, બરાબર. એ પણ તમારે ડ્રિન્ચિંગ દ્વારા ઉપયોગ કરી શકો છો, ડ્રીપ દ્વારા આપી શકો છો, બરાબર, દરેક રીતે એનો યુઝ કરી શકો છો. ટૂંકમાં આપણે કે પાયામાં આપવું જરૂરી છે. બીજી છે કે આપણે આ છે FT82 છે, જેનો ઉપયોગ આપણે સ્ટીકર તરીકે કરીએ છીએ. આ ગ્રોથ પ્રમોટર છે, બરાબર, આ દવાને ઝડપી ફેલાવવાનું કામકાજ કરે છે, બરાબર. આ છે પેસ્ટોર્ગો, જે મોલો, મચ્છી, ચૂસ્યા પ્રકારની જે પણ થીપ્સ, કથેરી, મિલીબગ્સ જે જીવાત હોય છે એની અંદર આ કામકાજ કરે છે. તો આનું પણ ખૂબ સરસ રિઝલ્ટ છે. આની જોડે એક પેસ્ટો ફંગી વોરિયર આવે છે, એ પણ આની અંદર એડ કરવાની હોય છે, બરાબર, જે ફંગીસાઇડનું કામકાજ કરે છે, બરાબર. આ છે આપણે જે આ જમણ જોઈએ છે, જે ફૂલ આવી છે, કેરીઓ આવી છે, એ આના થકી આવી છે. આ છે બૂમ ફાસ્ટ છે, જે ફૂલ જવણ માટેની છે, બેહરન માટેની છે, જેનાથી શાઇનિંગ, ચમક, ક્વોલિટી મેન્ટેન કરે છે. આ જે બૂમ ફાસ્ટ છે, બરાબર. બીજું આ છે ક્રોપ પરિવર્તન, જેનો ઉપયોગ કરવાથી આપણે જે પીળું પડતું હોય, ફૂટ વિકાસ ઓછી હોય, ગ્રીનરી ઓછી હોય, તો આ તમારે આ દવાનો છંટકાવ કરવાનો રહેશે, બરાબર. તો આ છે ક્રોપ પરિવર્તન, બરાબર. તો આ હતી દવા વિશેની માહિતી. આનો ઉપયોગ આપણે અહીંયા ટ્રીટમેન્ટ કરાવી છે, બરાબર, અને સારું એવું રિઝલ્ટ મળ્યું છે, બરાબર. આ 15 દિવસનું આ રિઝલ્ટ છે, બરાબર. આ દવા વાપરીને તમે ખુશ છો ને? ઓકે, સરસ. તો ખૂબ ખૂબ આભાર તમારો, તમે જે માહિતી આપી એ બદલ. તમને પણ ખૂબ ખૂબ આભાર, thank you, બરાબર. ઓકે.